સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પ્રોહિબિશન ધારા હેઠળનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સંખેડા police station surveillance team. I G Sheikh police અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના તથા કે એસ સૂર્યવંશી નાયબ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર ડિવિઝન તથા S B Vasava circle police inspector Bodeli circle તથા A R Damor police sub inspector Sankheda police station નાઓના supervision હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાનૂની પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા કડક હાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે સંખેડા પોલીસ સ્ટેશનના in charge police sub inspector A R Damor તથા સર્વેલન્સ સ્ટાફ પ્રયત્નશીલ રહી હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે બાતમી હકીકત મેળવી સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના અરીઠા ગામમાં તોમતદારના ઘરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર ત્રણસોના પ્રોહિબિશન મુદ્દા માલ સાથે આરોપીને પકડી પાડી પ્રોહિબિશન ધારા હેઠળનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સંખેડા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. પકડાયેલ આરોપી અજયભાઈ મેલજીભાઈ તડવી, ઉંમર વરસ એકત્રીસ, રહે અરીઠા, તાલુકા સંખેડા, જિલ્લા છોટાઉદેપુર. વોન્ટેડ આરોપી પૈકી શૈલેષભાઈ શાંતિભાઈ ભીલ, રહે સૈડી વાસન, તાલુકા કવાંટ, જિલ્લા છોટાઉદેપુર તથા ભોલાભાઈ સિમજીભાઈ ભીલ, રહે કુકરદા, તાલુકા નસવાડી, જિલ્લા છોટાઉદેપુર. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ પૈકી ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસ વિસ્કીના એકસો એંસી મિલીના કંપની સીલબંધ પ્લાસ્ટિકના ક્વાટરિયા નંગ બસો અઢાર, કિંમત રૂપિયા ત્રેવીસ હજાર નવસો એંસી તથા માઉન્ટ છ હજાર સુપર સ્ટ્રોંગ બિયર નંગ છત્રીસ, કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો વીસ મળી કુલ અઠ્યાવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ. સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી પૈકી A R Damor police sub inspector outpost head constable Raysangbhai Jesangbhai, buckle number ચારસો આઠ, આઉટપોસ્ટ કોન્સ્ટેબલ રાહુલસિંહ ઘનશ્યામસિંહ, બકલ નંબર શૂન્ય બે સુડતાળીસ, આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ અક્ષયભાઈ સામતભાઈ, બકલ નંબર શૂન્ય બે ચોવીસ, આઉટપોસ્ટ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ ખોડાભાઈ, બકલ નંબર શૂન્ય બે તેત્રીસ.